નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સમાજની ગરીબ તેમજ વંચિત મહિલાઓ અને નબળા તેમજ વંચિત સમુદાયના લોકોને સતત રોજગારી આપીને તેમને આત્મનિર્ભર બનાવવા પ્રયત્નશીલ એવી મિશન મંગલ યોજના હેઠળ નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની તેર હજારથી પણ વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય વિતરણ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં હેમેન્દ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે કરવામાં આવી છે. ત્યારે નવસારી જિલ્લામાં સ્વસહાય જૂથની મહિલાઓને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારે નવસારીના સહજાનંદ સખી મંડળના જયાબેન પટેલ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
મારું નામ જયાબેન અમરતભાઈ પટેલ, ગામ ઈચ્છાપર, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. મારું સખી મંડળનું નામ છે જય સહજાનંદ સ્વામી સખી મંડળ. આજે અમને જે છ લાખનો ચેક આપ્યો છે એમાંથી અમે જે આ ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ એ એમાં અમે ઉપયોગ કરશું, કારણ કે અમે જે અત્યારે જે અમારે સાધન પણ લાવવા પડે છે એટલે એ અમારાથી શક્ય ન બને, તો આ જે અમને સહાય મળી છે એમાંથી અમે સાધન વસાવીને અમે એનો ઉપયોગ કરીશું. કારણ કે જે પાપડ પાપડીને એ બધું અમે કરીએ છીએ એના મશીનરી પણ મોંઘી આવે છે, એટલે અમારાથી ખરીદી શકાય તેવું ન હતું. ને અમને અત્યારે જે અમે પાવડર કે લિક્વિડ આ સાબુ કે એ બધું બનાવીએ છીએ તેમાં પણ અમને પૈસાની જરૂર પડે છે. તો આ જે અમને સહાય મળી છે એ દ્વારા અમે ગૃહ ઉદ્યોગ અમે આગળ વધારીએ તો અમારી દરેક બહેનોને ખૂબ જ લાભ મળે.
કેટલા ગૃહ કેટલા બહેનો કામ કરે અત્યારે હાલમાં?
અમે દસે દસ બહેનો, એમાં કોઈ બી એમ કે નહીં આવે તો કંઈ નહીં, પણ અમે મદદરૂપ, હું મેઇન બધું કામ હું કરી લેમ ને પછી જે મદદ કરે એ બધી બહેનો અમને મદદ કરવા લાગે અને બધી બહેનો થઈને અમે બનાવીએ છીએ ને વેચાણ પણ બધી બહેનો થઈને કરીએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari જિલ્લામાં આવેલ જલાલપોર, નવસારી, ગણદેવી અને વાંસદા વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે નવસારી વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
વિકસિત ભારત વિકસિત ગુજરાત ને અનુલક્ષીને નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડાના ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે. આ મહિલાઓને સ્વસહાય જૂથો દ્વારા, વિવિધ યોજનાઓ દ્વારા એમને સહાય પૂરી પાડવાનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. સ્વસહાય યોજનાઓ દ્વારા એમને માટે રોજગારીનું સર્જન કરીને એમની ઇન્કમ વધે અને કુટુંબને એ મદદરૂપ થઈ શકે એને માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયાસો કરી રહી છે અને એને અનુલક્ષીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ પણ બની રહી છે અને એ યોજનાઓ થકી મહિલાઓ સ્વાવલંબી બને એને માટે પ્રયાસો આદર્યા છે. અને આ નવસારી વિધાનસભામાં પણ આજરોજ આ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. એમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હાજર રહી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની બેલડી જે સારા કાર્યો કરી રહી છે એમાં પોતાની સંમતિ દર્શાવીને આ બંને મહાનુભાવોનો આભાર પણ માનતા આ યોજનાઓ હજુ પણ આવનારા પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આગળ વધે અને મહત્તમ મહિલાઓ એનો લાભ લે એ માટે સૌ મહિલાઓને પણ હું શુભેચ્છા પાઠવું છું.
નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં ઓમ પાર્ટી પ્લોટ નવસારી ખાતે આ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશ દેસાઈ સભાને સંબોધતા ભારત સરકાર અને રાજ્ય સરકારની લોક કલ્યાણકારી યોજના અર્થે મહિલાઓને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે સ્વસહાય જૂથની મહિલાઓને ધારાસભ્ય રાકેશ દેસાઈ અને મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા છે. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્વસહાય જૂથની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.